લવાણા ગામનું જાહેર શૌચાલય ગંદકીથી ભરેલું, તંત્રને નહીં કોઈ ફરક. સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન માટે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, પરંતુ જમીન પર તેનો અમલ કેવી રીતે થઈ રહ્યો છે તેનું જીવતું ઉદાહરણ છે લવાણા ગામનું જાહેર શૌચાલય. લાખણી તાલુકાના ગામમાં બનેલું જાહેર શૌચાલય હાલમાં ગંદકીથી ભરેલું, તૂટેલું અને પાણી વિહોણું છે. શૌચાલયની આસપાસ ઘાસ જંગલ પેદા થઈ ગયું છે અને શૌચાલયની અંદર દાખલ થવું જોખમી બન્યું છે. ચોમાસાની ઋતુમાં આ હાલત વધુ ભયાનક બની શકે છે. શૌચાલયમાં સ્થિર પાણી અને ગંદકી મચ્છરોને આમંત્રણ આપી રહી છે, જેને કારણે રોગચાળાનું જોખમ પણ વધી શકે છે. સ્થાનિક ગ્રામજનો અનુસાર શૌચાલય બને પછી ક્યારેય તેની યોગ્ય દેખરેખ થઈ નથી. પાણીની કોઈ વ્યવસ્થા નથી, દરવાજા તૂટી ગયા છે અને સફાઈનો તો અવાજ પણ નથી. પંથકના તલાટી કમ મંત્રી શ્રી પંચાયત તરફથી અત્યાર સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. શું તંત્ર હજુ ઊંઘે છે, એવો પ્રહારક પ્રશ્ન ગામના લોકોને. જ્યારે શૌચાલય જેવા મૂળભૂત હક માટે પણ રજૂઆત કરવી પડી, ત્યારે વિકાસની વાતો કરવી ફક્ત ખાલી વાત છે. સ્થાનિક સંસ્થા, તલાટી અને જિલ્લા તંત્ર આ સમસ્યા સામે ક્યારે પગલાં લેશે તે જોવાનું રહ્યું. જો સમયસર પગલાં ન લેવાય તો લોકો સ્વચ્છતા અભિયાન ઉપર વિશ્વાસ ગુમાવી દઈ રહ્યા છે. રિપોર્ટર અમીર રાજપૂત, થરાદ.